હરિકૃષ્ણ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય, કષ્ટભંજન દેવની જય. ઉપાશ્રેષ્ઠ દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુની પવિત્ર પ્રાગટ્ય સ્થલી એટલે કે પરમ પવિત્ર એવી છપૈયાની ધરતી, જેમાં આવી અને આપણે જ્યારે બેઠા છીએ અને એ પણ જિંદગીનું બહુ મોટું સંભારણું લઈને જ્યારે આપણે બેઠા છીએ, કારણ કે આપણે પગે ચાલીને અહીંયા સુધી આવ્યા છીએ. જે લોકો વાહનમાં આવ્યા એને રસ્તામાં અનુભવ થયો હશે કે વાહનમાં આટલા આટલા કલાકો ગયા અને કેડ રહી ગઈ, થાકી ગયા, તો ચાલવાવાળાની શું દશા થઈ હોય. પણ છતાંય આપણે ભગવાનની કૃપાથી જ્યારે આ સ્થાનની અંદર આવીને બેઠા છીએ ત્યારે આ ભગવાનની પવિત્ર જે પ્રાગટ્ય સ્થલી, પ્રાગટ્યથી આરંભી અને અગિયાર વર્ષ સુધી મહારાજે જે ધરતીની અંદર અનેક પ્રકારની લીલાઓ કરી છે એવી છપૈયા અને અયોધ્યાની ધરતી બંને જગ્યાએ દર્શન કરીને લગભગ બધા જ બેઠા છે. તો અયોધ્યામાં ભગવાન શ્રી હરિની પાંચ વર્ષ પછીની લીલાઓ ગણાય અને છપૈયામાં ત્યાર પહેલાની લીલાઓ ગણાય. તો આજે આપણે બધા છપૈયામાં જે જે ભગવાનને રમવાના ફરવાના સ્થાન હતા, એમના સંબંધીઓના જે જે ઘરો વગેરે હતું, જ્યાં જ્યાં પરમેશ્વર ફર્યા છે અને યાદગાર એવી લીલાઓ કરી છે, એવા એવા સ્થાનની અંદર આપણે દર્શન કરવા માટે ગયેલા. કોણ કોણ બાકી છે દર્શનમાં? આંગળી ઊંચી કરો ફટાફટ, અડધા કઈ સમજાય નહીં. ચાલો મૂકી દો. બાકીના બધા દર્શન કરી આવ્યા, બરાબર? આજે તો એ બધા બાળલીલાના સ્થાનોમાં આપણે દર્શન કરવા માટે જ્યારે જઈએ ત્યારે સૌ પ્રથમ તો નારાયણ સરોવર આવે, જેને આપણે કાલે વાત કરી. ધર્મદેવ અને ભક્તિ માતાના અસ્થિકુંભની જે જગ્યા છે, જીવરાણીબાની જે સતી થયા એ જગ્યા છે, એ બધી છત્રીઓ નારાયણ સરોવરને કિનારે છે, એના આપણે દર્શન કર્યા. અહીંયાથી નીકળ્યા એટલે આપણે પહેલા સીધા મહારાજે જે આંબાવાડિયામાં દહિયા આંબાની નીચે કળિયુગનો અંશ એવા કાલી દૈત્યનો વધ કર્યો, જે જગ્યાએ છત્રી છે ત્યાં બહુ મોટું તોતિંગ આંબાનું વૃક્ષ હતું અને જેની નીચે ત્રણ વર્ષની ઉંમરે મહારાજે કાલી દૈતનો વધ કર્યો, એ પવિત્ર પ્રસાદીનું સ્થાન હતું. આજે બધા જ પદયાત્રિકોને બાળચરિત્ર હમણાં જ ભેટ આપવામાં આવનારા છે, એટલે વિસ્તારથી જો લીલાઓ સમજવી હોય તો એમાં વાંચશો એટલે તમને સમજાઈ જશે. દર્શન કરી આવ્યા છે એનો કોઈ પ્રશ્ન નથી. જેને દર્શન બાકી છે એ હું આજે જે જે નામ બોલું છું એ કાલે પણ એ જ બધા સ્થાનો આવવાના છે, આપણે સવારમાં જવાનું છે, તો એ પણ ધ્યાન દઈને સાંભળે. તે તે જ સ્થાનના કાલે તમને દર્શન થશે. બાળચરિત્રો વાંચશો એટલે તમને વિસ્તારથી એ લીલા અને એ સ્થાનનો મહિમા સમજાશે. તો પહેલા આપણે ગયા હતા ક્યાં? કાલી દૈતનો ભગવાને જ્યાં ઉદ્ધાર કર્યો એ જગ્યાએ. ત્યાર પછી ક્યાં ગયા હતા કહેશો? શ્રવણ તલાવડી. તમે યાદ જ રાખજો. તો શ્રવણ તલાવડીની કથા તો આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પ્રસિદ્ધ છે. તો એને આપણે ઓળખતા હોઈએ તો એ શ્રવણના નામથી ઓળખીએ છીએ. ઘણી વખત આપણે એવી વાતો કરતા હોઈએ કે સરયુ નદીની અંદર શ્રવણ પાણી ભરવા ગયા અને દશરથ મહારાજાએ અજાણતા બાણ માર્યું. એ સરયુ નદી નહોતી, એ અયોધ્યાનો આસપાસનો બધો જ વિસ્તાર જંગલી વિસ્તાર કહેવાય. એ જંગલની અંદર એ શ્રવણ તલાવડી હતી. અને આ દેશ એ માતૃ પિતૃ ભક્તોનો દેશ છે, એટલે પોતાના માતા પિતાને ખભે બેસાડી, કાવડમાં બેસાડી અડસઠ તીર્થની યાત્રા, સ્નાન વગેરે કરાવનારો પરમ માતૃ પિતૃ ભક્ત એવો જે શ્રવણ કુમાર, તો એ એ સ્થાન ઉપર જ્યારે આવ્યો ત્યારે આપણે જાણીએ છીએ કે દશરથ મહારાજા હજુ રાજગાદી ઉપર નહોતા, અજ મહારાજાનું રાજ હતું અને એ રાજકુમાર તરીકે હતા અને શબ્દવેદી બાણ વિદ્યાને જાણતા. શબ્દવેદી એટલે શું? તો જે દિશામાંથી શબ્દ સંભળાય, વ્યક્તિને કે કોઈને જોયો ન હોય પણ ખાલી શબ્દ સંભળાય તો એ દિશામાં નિશાન તાકે તો એનું નિશાન ક્યારેય પણ ફેલ જાય નહીં. આને શબ્દવેદી બાણ વિદ્યા કહેવાય. તો દશરથ મહારાજાએ અજાણતા જળની અંદર ઘડો બોળ્યો માતા પિતાને પાણી પાવા માટે, તો એ તલાવડીનું પાણી ખખડ્યું. રાત્રિનો એકદમ સરસ શાંત વાતાવરણ વાળો સમય અને એમાં એ અવાજ આવ્યો એટલે દશરથજીને એમ થયું કે કોઈ હિંસક પ્રાણી સરોવરની અંદર કહેતા તલાવડીમાં પાણી પીવા માટે આવ્યું હશે. એટલે તરત જ દશરથ મહારાજાએ જે દિશામાંથી પાણીનો અવાજ આવ્યો એ દિશામાં શબ્દવેદી બાણ માર્યું અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે એ બાણ શ્રવણને વાગ્યું. તમને આમ મગજ અહીંયા છે કે બધા હમું કરે ત્યાં છે? અહીંયા જ છે ને? તો એ શ્રવણને બાણ લાગ્યું. વર્ષોથી આપણે શ્રવણની કથાઓને સાંભળીએ છીએ, તો એ જગ્યાના આજે આપણે દર્શન કર્યા. અને દશરથ મહારાજાને શ્રવણનું મૃત્યુ, એના માતા પિતાને પાણી પાવાનું કહ્યું, પાવા ગયા. એના માતા પિતાએ શાપ આપ્યો કે મારે તો એક જ દીકરો હતો, પણ હે રાજા તારે ચાર ચાર દીકરાઓ થશે, પણ તારો જેદી મારી જેમ અંતકાળ આવશે તેથી તને પાણી પાનારો ચારમાંથી એકેય હાજર નહીં હોય. આવો શાપ દશરથ મહારાજાને મળેલો. અને એ પણ આપણે જાણીએ છીએ કે રામ વન ગયા, છ દિવસ થયા, સુમંતે આવીને સમાચાર આપ્યા કે હવે રામ પાછા ચૌદ વર્ષ સુધી નહીં આવે. અને એ વખતે દશરથ મહારાજાએ કૌશલ્યાને કીધું કે દેવી, આ સામી દિવાલમાં તને કઈ દેખાય છે? કૌશલ્યાજી કે ના મહારાજ, મને તો કાંઈ દેખાતું નથી. તો કે મને એક અંધ સ્ત્રી અને પુરુષનું યુગલ દેખાય છે અને એની સામે મારા બાણથી વિંધાયેલો યુવાન એવો શ્રવણ કુમાર દેખાય છે. અને દેવી હાથ લાંબા કરી કરીને મને શાપ આપે છે કે તારે ચાર ચાર દીકરા હશે, પણ તારા અંતકાળે એક પણ તને પાણી પાનારો હાજર નહીં હોય, આવું મને દેખાય છે. અને એમ બોલતા બોલતા છ વખત રામ સ્મરણ કરી અને દશરથજીએ શરીર છોડ્યું. અને કાયમને માટે આપણે કહીએ છીએ કે કરેલા કર્મના બદલા ભોગવવા. જે ભગવાન હોય, ભગવાનના કોઈ સંબંધી હોય, ભગવાનના પિતા દશરથ હતા, ભગવાનના દીકરા ભરતજી હતા, તો એણે પણ અંતકાળે ભગવાનને મૂકીને મૃગલામાં વૃત્તિ રાખી, તેને પણ મૃગલાનો જન્મ આવ્યો. અને ઠાકોરજીએ દુનિયાના હિત માટે વાલીને પાછળથી બાણ મારીને વાલીને મારેલો. અને એ વખતે વાલીએ એવું કહ્યું કે મેં બેરી સુગ્રીવ પિયારા, અમે બે ભાઈઓ, અમારા ઘરનો મામલો હતો, અમારે કાંઈ તમારે હારે લેવા દેવા હતા નહીં, તો અમારા બે ભાઈઓમાં પડી અને મારા ભાઈનો પક્ષ લઈને તમે મને શા માટે માર્યો? ભગવાને એના ઘણા બધા જવાબ આપ્યા. અને બીજા જન્મે એ જરા નામનો પારધી થયો. ભગવાન શ્રી કૃષ્ણએ અંતકાળે એનું બાણ સ્વીકારીને આ લોકમાંથી વિદાય લીધી. એટલે ભગવાન એની જાતને પણ દંડ આપતા હોય તો આપણને કોઈને એ મૂકે નહીં. માટે કાયમને માટે મારી ભલામણ હોય છે કે એક એક ડગલું વિચારી વિચારીને ભરો. આજ તમને એ ડગલું ભરતા કદાચ આનંદ આવશે, પણ એનો એ જો ખોટું ડગલું હશે તો એનું જે ફળ જ્યારે ભોગવવાનું થશે ને ત્યારે આનંદ કર્યો ને એની કરતા કરોડ ગણા આંસુડા પડાવશે. માટે ઓછું મળે તો ઓછામાં ચલાવી લેવું, પણ ક્યારેય અણહકનું લેવું નહીં. ભગવાને જે આપણને આજ્ઞાઓ કરી, આપણું શીલ, આપણું ચારિત્ર, આપણે ભગવાને જે આજ્ઞાઓ પંચ વર્તમાન આપણને આપ્યા છે એ બધા સારધારપણે પાળવા. મનુષ્યનો જન્મ વારે વારે નહીં મળે. આ વખતે મળ્યો અને કદાચ મળશે, ચોરાશી લાખનું ચક્કર મારીને આવશો એટલે મળવાનો જ છે. પણ આવા ભગવાન તમને, આવા શાસ્ત્રો, આવા મંદિરો, આવી મૂર્તિઓ, આવો પ્રગટનો સંપ્રદાય આપણને ક્યારેય પણ તમને કોણ હાથ લાંબા કરી કરીને ગળા તોડનારું મળશે? અમારે કોઈ તમારી પાસેથી સ્વાર્થ નથી, પણ છતાં એમ થાય કે જ્યાં ત્યાંથી આ જીવનો રૂડું થતું હોય તો પાંચ પંદર તો લખ ચોરાશીમાં ફરતા બંધ થાય અને ભગવાનને શરણે જાય ને કાયમને માટે સુખિયા થઈ જાય. માટે દશરથ રાજાને પણ છોડ્યા નથી. તો એ શું હતું? શ્રવણ તલાવડી. પછી ત્યાંથી ક્યાં ગયા? પતંજિયા, જ્યાં પટેશ્વર મહાદેવ છે. દર વર્ષે મેળો ભરાય. અહીંથી છેકથી પટેશ્વર ચાલીને જવું હોય તો કેટલું અઘરું પડે. તો ઘનશ્યામ મહારાજ ત્રણ ચાર વર્ષના હોય, ધર્મદેવે અહીંથી તૈયારી કરી કે આપણે મેળે જવું છે, અને મહારાજ સાંભળી ગયા. એટલે મહારાજ પછી દાદાની પાછળ પાછળ જ ફરક, મેળે જશે તો મને નહીં લઈ જાય. એટલે દાદા તૈયાર થયા, બે ચાર જણા બોલાવવા એવા. મહારાજ કે હું તો આવીશ. ત્યારે ધર્મદેવ કે હવે આટલા મોટા તમે થોડુંક ચાલશો ત્યાં કે અમને તેડી લ્યો. હવે આટલા મોટાને તેડીને ખભે બેસાડીને અમારે લઈ જવા પડે, એના કરતા તમારા માતા ને બધા આવે ત્યારે આવજો, તમારા માટે રમકડા ને બધું હું મેળેથી લેતો આવીશ. ઘનશ્યામ મહારાજ કે દાદા મેળે તો નાના હોય એને જવાનું હોય, એટલે અમને તમે લઈ જાઓ. પણ માતાજીએ મહારાજને ભૂલવાડ્યા અને દાદા નીકળી ગયા. પછી મહારાજને એમ થયું કે દાદા મેળે જઈને હું રહી જાઉં, એટલે મહારાજે ગરુડજીને બોલાવી અને અહીંથી સીધા, એને કઈ વાહનની ચાલવાની જરૂર ન પડી, અને સીધા મેળે જઈને દાદાને એ લોકો જે આવે ત્યાં મહારાજ એકદમ સામે દોડ્યા, દાદા તમે પાછળ રહી ગયા, હું તો તમારી પહેલા આવી ગયો. અને એ પટેશ્વર મહાદેવના દર્શન કરતા તમે જોયું હશે, એના ઉપર પેલા નાના નાના ઘંટ બહુ બધા લટકતા હતા. તમે સંસારી છો, અનેક પ્રકારની મુશ્કેલીઓ જીવનમાં આવતી હોય, નાના બાળકો બોલતા ન હોય, આવો આવો કાંઈક જ્યારે પ્રોબ્લેમ હોય, અમુક ઉંમર સુધી બોલતા શીખ્યા ન હોય, તો ત્યાં ઘંટની માનતા કરવામાં આવે છે. પછી અમુક સંસારીને કોઈ વારસદાર ન હોય તો જેને જે ઈચ્છા પડે એ માનતાઓ કરતા હોય છે. કામ પૂરું થાય એટલે પેલો ઘંટ ચડાવતા હોય, એટલે એટલા બધા તમને ટોકરાવાળું મંદિર જલ્દી યાદ રહી જાય. તો એ હતા પટેશ્વર મહાદેવ. પછી જંગલીનાથ મહાદેવ, ગામનું નામ છે લોહગંજરી. ભગવાનના જે પિતા ધર્મદેવ એના મિત્ર સંધ્યાગીરી બાવા, એમના ઘરના મથુરાબાઈ, બહુ ભગવદી જેનું જીવન હતું. અવારનવાર ધર્મદેવ ત્યાં જતા, મહિનો બે મહિના રોકાતા. એટલે મહારાજે એ જંગલીનાથ મહાદેવની પૂજા કરેલી છે. પાછળ બગીચો હતો, બગીચામાં ફૂલ બહુ ખીલેલા, પણ અંદર સર્પ રહેતા.
એટલે કોઈ ફૂલ મહાદેવજીને ચડાવી શકે નહીં. અને મહારાજે કહ્યું કે આટલા સરસ ફૂલ છે અને છતાંય મહાદેવજીની પૂજા કેમ એમને એમ થઈ રહી છે? અને એ વખતે વાત કરી મહારાજે ગરુડજીને બોલાવી, તમામ સર્પોને ત્યાંથી ભગાડી અને બગીચાને નિર્ભય બનાવ્યો. ત્યારથી આરંભી અને બગીચાના તમામ ફૂલ જંગલીનાથ મહાદેવને ચડતા. આજુબાજુનો એરિયો જંગલ જેવો છે, સરસ મોટું તોતિંગ વડલાનું ઝાડ જેની શીતળ છાંયડી, તો એટલા માટે આ મહાદેવનું નામ જંગલીનાથ મહાદેવ છે. ગામ લોહગંજરી છે, પણ અત્યારે આજુબાજુમાં કોઈ રહેઠાણ નથી. એના પછી ગૌઘાટ, ભગવાનનું મોસાળ ગૌઘાટ હતું. એટલે અમુક મામાઓ અહીંયા રહેતા ને અમુક ગૌઘાટની અંદર ખાસ કરીને રહેતા. એટલે એ ગૌઘાટે મહારાજ અવારનવાર ગયેલા છે. આપણે વિશ્વામિત્રી નદી અને એને કાંઠે આપણે વાલે ગૌ વાલો ગૌઘાટે જાય ગાય ચારવા, આપણે રાસ લીધો. તો એ જે બધી જગ્યા છે ત્યાં ભગવાન બાળમિત્રોની સાથે ગાયો ચરાવવા માટે જતા. અને એકવાર બાળમિત્રોને ગાયોને તરસ લાગી, પરમાત્માએ ચરણનો અંગૂઠો દબાવી અને ત્યાં ગંગાજીને પાતાળ ગંગાને ઉત્પન્ન કર્યા. ત્યારથી આરંભી આજે આપણને ત્યાં ભૂદેવે કીધેલું કે આ કોઈ વરસાદનું ભેગું થયેલું પાણી નથી, પણ પેટાળમાંથી આજે બસો બસો વર્ષના વણાવાયા અને છતાંય બંને કુંડ કાયમને માટે કોરા ક્યારે પણ પડતા નથી. અત્યારે તો શેવાળ બહુ હતો ને કંઈક આપણે પાટોડિયા મારીને બધું ડોળું કરી નાખ્યું હતું, નહીતર તમને જમીનમાંથી નીકળતું હોય એવું દેખાય. તો આ વિશ્વામિત્રી નદી છે અને એનો એ પવિત્ર કિનારો મહારાજ બહુ વાર ત્યાં અડવાણે ચરણારવિંદે વિચર્યા છે. એના પછી કલ્યાણ સાગર નરેચા ગામ છે. તો એ નરેચા ગામની અંદર એ વખતે ગામ બહુ મોટું હતું અને ત્યાંના રાજા હતા, રાજાના રાજકુમારના લગ્ન હતા. તો એ તળાવને કિનારે, અત્યારે તમને બધે દરિયા કિનારે ને બધે લગ્ન કરવાનું વધારે મન થાય એમ, આ તો રજવાડું, એટલે ત્યાં પછી બધી બંદૂકોની આતશબાજી ને એવું બધું ગોઠવ્યું હશે. આખું ગામ ભેગું થયેલું. મહારાજ એ વખતે બરોબર ત્યાં હશે. મહારાજે મિત્રોને ભેગા લઈ અને આ લગ્નનો બધોય જે માહોલ હતો એ જોવા માટે ગયા અને એમાં કંઈક બંદૂકો ફૂટતી હશે, એમાં એક બંદૂક તૂટી અને એને કારણે બે વ્યક્તિઓને વાગ્યું અને ઘાયલ થયા એમ નહીં, ત્યાં ને ત્યાં એ બંને મૃત્યુ પામ્યા. લોકો ગમે એમ બોલવા માંડ્યા કે રાજાના રાજકુમારના લગ્ન એમાં બેના ભોગ લીધા આવી રીતે બંદૂકોને આતશબાજી વગેરે કરીને. એટલે લોકો જેમ તેમ બોલવા માંડ્યા. રાજાને બહુ દુઃખ થયું ને રાજાને યાદ આવ્યું હરિપ્રસાદ પાંડેના દીકરા ઘનશ્યામ છે ને એ બહુ ચમત્કારી છે. મહારાજ તો આવું બધું થયું એટલે ઘરે જતા રહ્યા હોય. એટલે રાજાએ ઘેર આવી અને મહારાજને બહુ પ્રાર્થના કરી કે આ બે વ્યક્તિઓનું આવી રીતે મૃત્યુ થયું, મારા દીકરાના લગ્ન અને કલંક બેસે, કઈ કૃપા કરો. મહારાજ કે એમ ગોળી વાગન તરત માણસ મરી ન જાય, પણ એને તમે કલ્યાણ સાગરના જળમાં સુવડાવી દો એટલે બેઠા થશે. એટલે વિશ્વાસ મૂકી અને પાણીમાં એને સીધા સુવડાવી દીધા. થોડી વાર થાય એટલે મહારાજ આવ્યા ને કાંઠે ઊભા રહીને બે ના નામ લઈને બોલાવીને કહે છે કે બે બહાર નીકળો. એટલે બંને ઊભા થઈને તરત બહાર આવ્યા. રાજા બહુ રાજી થયા. મહારાજને રાજમાં લઈ જઈને દહીં સાકર જમાડ્યા અને ખૂબ મહારાજને મસ્તકે મંડલ બંધાયું, ઘણી બધી ભેટ આપી અને આ રીતે મહારાજે એ કલ્યાણ સાગર તળાવ ત્યાં લીલાઓ અને બીજી પણ અનેક લીલાઓ કરી છે જે બાળ ચરિત્રની અંદર લખાયેલી છે. ત્યાર પછી ક્યાં ગયા હતા? ખાપા તલાવડી. અને આપણે બધા જાણીએ છીએ, મહારાજે વચનામૃતમાં યાદી આપી, જ્યારે જ્યારે ખાપાનું ચિહ્ન યાદ આવે ત્યારે અમને અમારી જન્મભૂમિ યાદ આવે છે. એટલે બેઠા એમાંથી ન યાદ આવતી હોય તો અમને કયો. હવે મહારાજ એમ કે અમને યાદ આવે છે, બીજા કોણ ના પડે? કયો આ મમત્વ તો છોડવું, કુટુંબીઓનું જન્મભૂમિનું મમત્વ તોડવું એ કોઈ સહેલી વાત નથી. તો એ ખાપા તલાવડી ભગવાન શ્રી હરિ આંબલી પીપળીની રમત કરતા, વળી એ ઝાડ ઉપર ચડીને મહારાજે સરસ મોરલી જેવો નાદ કર્યો. આજુબાજુમાં ચરતી ગાયો બધી આવી ગઈ અને પછી મહારાજ નીચેથી ઉતરતા ને એ વખતે જરાક લપસીને પડ્યા એટલે નીચે મહારાજને સાથળમાં ખાપો વાગ્યો. દેવોના વૈદ અશ્વિની કુમારે આવી અને પાટાપિંડી કરી. ઘેર આવીને ભક્તિ માતાએ જ્યાં પાટો છોડ્યો તો ચીન હતું, બાકી કાંઈ હતું નહીં. તો એ ખાપા તલાવડી. પછી મોક્ષ પીપળો રસ્તામાં આવ્યો હતો ને, મહારાજે પીપળાના ઝાડ ઉપર ચડીને જોયું તો જાજા મુમુક્ષુ કઈ બાજુ છે જેથી કરીને મારો ફેરો સફળ થાય. એટલે મહારાજે છપૈયામાં નહીં રહેવાનો અને આપણા કાઠિયાવાડમાં આવીને કાયમ રહેવાનો નિર્ણય જો કર્યો હોય તો એ પીપળાના ઝાડ માથે ચડીને કર્યો તો બધા એને મુક્તિ આપવાનો વિચાર, એટલે એનું નામ મોક્ષ પીપળો કહેવામાં આવે. તમે ઘણી જગ્યાએ ચિત્ર જોયું હશે, મહારાજ પીપળે ડાળે ઘોડો પલાંગીને બેઠા હોય ને આંખમાંથી પ્રકાશ નીકળતો હોય, પછી ભારતનો નકશો હોય ને એમાં આપણા સૌરાષ્ટ્ર ઉપર એનો પ્રકાશ પડતો હોય તો એ મોક્ષ પીપળો કહેવામાં આવે છે. પછી ભૂતિયો કૂવો તીનવા ગામ, ચંદન માસીનું ઘર. ભક્તિ માતાને એ ત્રણ બહેનો હતા, એ તો તમને ખબર છે. એક તીનવા ગામે હતા. બાળચરિત્રમાં બધી વાત આવે છે. તો મહારાજ અવારનવાર ત્યાં જતા. તમે પેલી ઘંટી જોઈએ છે, સવારમાં દળતા દળતા માસી પ્રભાતિયા બોલતા ભગવાનને જગાડવાના, ત્યારે મહારાજ આમ જરાક કપડું ઊંચું કરીને કહે છે કે અમે જાગીએ જ છીએ. ત્યારે માસી કહે છે કે તમને કોણ જગાડે, તમે સૂઈ રહ્યો. મહારાજ ને કહે છે કે અમે તો રામને જગાડીએ છીએ. એટલે મહારાજે તરત આમ હાથ સુતા હતા ત્યાંથી લાંબો કરીને પેલા ઘંટલાનો પાયો પકડ્યો. આ મુકાવાની ઘણી મહેનત કરે પણ ઘંટલો હલે કે ચલે નહીં. આખું ઘર ભેગું થયું પણ ઘંટલો હેલો નહીં. અને પછી મહારાજને આજીજી કરી મૂકી દો. મહારાજ કે કયો કે તમે રામ છો તો મૂકીએ. અને પછી બધા એને ભગવાનપણાની પ્રતીતિ થઈ. પ્રસાદીની ઘંટી પણ આજે દર્શન આપે. પાછળ ભૂતિયો કૂવો છે, બાજુમાં પ્રથિત પાંડેનું ઘર હતું, ત્યાં ધર્મદેવ રહેવા માટે ગયેલા ને ભક્તિ માતા પાણી ભરવા સંધ્યા સમયે ગયા. માતાને યાદ ન રહ્યું અને ઘડો અંદર નાખ્યો કૂવામાં ને એ વખતે ભૂતો એ પકડી લીધો. ભક્તિ માતાને પરસેવો વળી ગયો. માતાજી ઘર બાજુ અને આ બાજુ મહારાજે પૂછ્યું, ઘડો ને દોરડો ને બધું ક્યાં મૂકી આવ્યા ને આટલા બધા પરસેવે રેપઝેપ કેમ થઈ ગયા? માતાજીએ માંડીને વાત કરી. ભગવાને જઈ કછોટો વાળી કૂવાની અંદર ઝંપલાવ્યું. તમામ પ્રેતોને પૂછ્યું. એમણે એવું કહ્યું કે પૂર્વે અહીંયા યુદ્ધ થયેલું અને અમે બધા જ અહીંયા મરાઈ ગયેલા, નવગતિએ ગયેલા વાસનાવાળા જીવ હતા, એટલે અમારે પ્રેત યોની અમને પ્રાપ્ત થઈ છે, માટે અમને તમે મુક્ત કરો. મહારાજે બધા એને ક્યાં મોકલ્યા? બદ્રિકાશ્રમમાં મોકલ્યા. સીધી મુક્તિ ન થાય. ભગવતજીની અંદર કથા છે કે ભગવાન જ્યારે કાળયવનનો નાશ કરવા માટે ગયા તો એ વખતે મુચકુંદ રાજા તપ અરે સુતેલા યોગ નિદ્રામાં જાગીને ભગવાનને કહે છે કે મુક્તિ આપો. ભગવાન કે અત્યાર સુધી ઊંઘ્યા, જાગીને તરત મુક્તિ ન મળે, એના માટે ભજન તો કરવું જ પડે. મુચકુંદને પણ જુનાગઢમાં નરસિંહ મહેતા થઈને આખી જિંદગી કરતાલ વગાડીને ભજો રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ કરવું પડ્યું ત્યારે મુક્તિ મળે છે. ગમે એટલે દાન કરો, ગમે એટલી સેવા કરો, પણ મુક્તિ માટે તમે દાનને સેવા કરો ને એનાથી તમારી સંપત્તિની શુદ્ધિ થાય. કદાચ બની શકે કે આપણા શરીરથી કોઈ કર્મ થયા હોય તો એની શુદ્ધિ થાય, પણ મન, ઇન્દ્રિયો અને અંતઃકરણની શુદ્ધિ એ તો સાચા હૃદયની ભક્તિ વગર ક્યારેય પણ થતી નથી. એટલે આવી રીતે ભગવાન શ્રી હરિએ તમામ પ્રેતોને જ્ઞાન આપી બદ્રિકાશ્રમની અંદર મોકલ્યા. પછી પાપ બળ્યા હશે, સત્સંગમાં જન્મ આપીને મહારાજે એને બધા એને મુક્તિ આપી. પછી મીનસાગર આવે પેલા તો મીનસાગરમાં મહારાજે માછલાઓને, મચ્છીમારો માછલા મારતા તો મહારાજે બધા એને ત્યાં સજીવન કરેલા. પેલા લોકો માન્યા નહીં તો મહારાજે એને ત્યાં જમપુરી બતાવી અને એની શાન ઠેકાણે લાવેલા. રમત કરતા કરતા મહારાજ કહે છે કે વેણીરામ તરીને સામે કાંઠે પેલું કોણ જાય? બધા મિત્રો તરતા તરતા ગયા, અડધે જતા વેણીરામના શ્વાસ માંડ્યો ચડવા અને વેણીરામ ડૂબી ગયા. ગામમાં બધે વાત વહેતી થઈ. ભક્તિ માતા એકદમ આવ્યા, દૂરથી માતાજીને જોયે એટલે ભગવાન તળિયે બેસી ગયા, હમણાં મને વઢશે, એ તો વેણીરામને લઈને આવી રીતે તરવાનું સાહસ કેમ કરે છો? એટલે મહારાજ પણ તળિયે બેસી ગયા. ત્યાં કપડાં ધોનારા રામ અવધ વગેરે હતા, એ બધાએ નજરે જોયું કે ઘનશ્યામ પણ બુડી ગયા અને વેણીરામ પણ બુડી ગયા. બધાય માંડ્યા શોક કરવા. મોટા મોટા મલ્લ જેવા જે તંદુરસ્ત માણસો હતા, જે જળમાં જઈને શોધી શકે, બધાને બોલાવીને શોધખોળ ચાલુ કરી. ભક્તિ માતા પણ રડે, વેણીરામના માતા લક્ષ્મીબાઈ એ પણ રડે. એ વખતે ઘનશ્યામ મહારાજ વેણીરામનું કાંડું પકડીને ગામ બાજુથી આવ્યા કે અમે સરોવરે આવ્યા જ નથી, અમે તો ઘરે રમતા હતા બે. ત્યારે બધાને બહુ નવાઈ લાગી અને એ બાળમિત્રોને ભૂખ લાગી ત્યારે બાજુમાં છત્રી છે, ત્યાં મહુડાનું ઝાડ હતું. અષ્ટસિદ્ધિઓ આવી અને મહારાજને મિત્રોને થાળ જમાડી ગયેલી. ઘણી બધી બાળચરિત્ર વાંચશો એટલે લીલાઓ આવશે. આ મીનસાગરની લીલા. પછી ત્રિકોણિયું ખેતર, ચોરસ નહોતું, કેવું હતું? ત્રણ ખૂણાવાળું. અત્યારે તમે બધે ખેતરો જોવો કેવા લાગે છે, એ બધા ત્રિકોણિયા જેવા જ હોય. તો એ ધર્મદેવના ખેતરમાં ચીબડી વાવેલી, ઘાસ બહુ હતું, નીંદવા માટે ગયા અને મહારાજ સાથે ગયેલા. મહારાજને એમ થયું કે જરીક મદદ કરું, એટલે મહારાજે જોયું તો ઘાસ જાજુ ને ચીબડી થોડી, એટલે મહારાજે ચીબડી ખેંચી. સુરજબલી નામના મજૂરે રામ પ્રતાપભાઈને કીધું. રામ પ્રતાપભાઈએ હાથ ઉગામ્યો, મહારાજે બધી ચીબડીને તરત ચોંટાડી દીધી. આપણને તોડતા બધું આવડે, દુનિયામાં બગાડવાનું કામ આપણું, સુધારવાનું કામ ઠાકોરજીનું. પણ આ તો ભગવાન હતા, બગાડ્યું એણે, સુધાર્યું પણ એણે. બીજી પણ ઘણી બધી લીલાઓ એ ત્રિકોણિયા ખેતરે કરેલી છે. ત્યાર પછી જાંબુડો, તો આપણે જાણીએ છીએ કે આ તો ભગવાન હતા, મસ્ત જાતિ, મહારાજની ઈચ્છા આવે મોચરે, જેની ઉપર નહીં બીજો કોઈ, એ તો જેમ ધારે તેમ હોય. આનંદ રવાડીનો બગીચો હતો, ત્યાં મહારાજ જાંબુ જમવા માટે ગયા અને જાંબુનો રખેવાળ એક મલ હતો, એટલે મહારાજને ગમે એમ કહેવા માંડ્યો, મહારાજે જરીક એનો હાથ ઝાલી અને આંચકો માર્યો, ખભેથી હાથ ઉતરી ગયો. પછી મહારાજ તો જાંબુ બધા આમ ખોળામાં ભરી ભરી અને બધા બાળ મિત્રો સાથે આવતા રહ્યા. અને પેલો આવીને ધર્મદેવને કહેવા માંડ્યો કે તમારા ઘનશ્યામે મારો હાથ ઉતારી નાખ્યો. ધર્મદેવ કે મૂર્ખાઈ કરીમાં, મારો ઘનશ્યામ પાંચ વર્ષનો ને તું ચાલી વર્ષનો, અને આવો મહાન પહેલવાન મોટો, પાંચ હાથ પૂરો, મારો ઘનશ્યામ તારો હાથ કેવી રીતે ઉતારે? મહારાજે અંગૂઠો બતાવ્યો અને પેલો ગયો. પણ પેલાને ભગવાનમાં પ્રતીતિ જરૂરથી થઈ, તો એ પ્રસાદીનો જાંબુડાનું જે વૃક્ષ એના પણ આપણે દર્શન કર્યા. ત્યાર પછી બહેરીયો કૂવો, જે બહેરીયો કૂવો અહીંયા બાજુમાં જ પાછળ જ છે, આમ તો પિરોજપુર ગામ કહેવાય છે. ઈચ્છારામભાઈ બહુ નાનકડા હતા, એને તેડી અને મહારાજ ગયેલા, કંઈક ફળ ફૂલ હશે, આંબાની કેરી વગેરે આપીને કૂવાના થાળા પાસે બેસાડ્યા, તમે અહીંયા જમજો. ને મહારાજ બાળ મિત્રો સાથે રમતા, એમાં જરીક ખસતા ખસતા ઈચ્છારામભાઈ એ કૂવામાં પડી ગયા. મહારાજે ઐશ્વર્ય બતાવી, હાથ અંદર નાખી અને ઈચ્છારામભાઈને બહાર કાઢ્યા. સુવાસની ભાભી જળ ભરવા ગયેલા, એના નાકની વાળી કૂવામાં પડી ગયેલી, તો એ પણ મહારાજે જળના તળિયે જઈ અને લાવી આપેલી. આવો પ્રસાદીનો આ કૂવો છે. ત્યાર પછી ઝોલા, તો પછી મંદિરે. તો આટલા સ્થાનના એમ જીરાભારી તળાવ, રામસાગર અને સુરવાલ ને ઘણા બધા સ્થાન છે, પણ આપણે તો રાત થોડીને વેશ જાજા એટલે મેઇન મેઇન જગ્યાએ જઈ આવ્યા અને જન્મ સ્થાનકમાં આવ્યા એટલે હાથીના પગલામાં બધાયના પગલા આવી ગયા. તો આટલા અગિયાર બાર જેવા સ્થાનોના આપણે આજે દર્શન કર્યા. બાકી છે એને બધા સ્થાનોના દર્શન આવતીકાલે સવારમાં થવાના છે અને સવારનો પ્રોગ્રામ પછીથી હું જાહેર કરીશ. તો અત્યારે આપણે જે જે સ્થાનના દર્શન કર્યા એ મેં તમને શ્વાસ લીધા વગર ટૂંકમાં બધું કહી દીધું છે. કાલ જવાવાળા પણ આ વસ્તુને ચોક્કસથી યાદ રાખજો. ભગવાનની આવી રમણ ભૂમિ, એમાં જ્યારે આપણે બેઠા છીએ ત્યારે ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે ભગવાન આપણને ખૂબ સારો ભક્તિભાવ, ધર્મ, જ્ઞાન, વૈરાગ, વૈરાગ સંસારીને પણ જોઈએ. તમે એવું નહીં માનશો કે ત્યાગીને જ વૈરાગ જોઈએ, સંસારીને પણ વૈરાગ્યની જરૂર તો પડે જ. એટલે આવા સદગુણો પરમાત્મા આપણને આપે એવી આપણે પરમાત્માના ચરણારવિંદમાં આજના દિવસે પ્રાર્થના કરીએ. અને હવે આપણે સાંખ્યોગી બહેનોને બધાને પાંચ પાંચ મિનિટ સાંભળવાના છે. ત્યાર પછી તમને અહીંયાથી આ જે સામે દેખાય છે એ બધી ગિફ્ટ પદયાત્રિકોને આપવાની છે. બધી જાહેરાત હું પાછળથી કરું છું અને જ્યાં સુધી એ અપાય નહીં બાર વાગે કે એક વાગે ત્યાં સુધી તમારે કંઈ ઊભું થવાનું નથી, કારણ કે કાલ કાંઈ મળવાનું નથી. અને આ તો તમારે જિંદગીનો સંભારણો છે. પદયાત્રામાં ગયા એની આ નિશાની છે. બધી છબીમાં તમારા નીચે નામ પોતપોતાના લખેલા છે, એટલે સરસ આપણને યાદી રહેશે. એટલે હવે આપણી પાસે છપૈયા માટે તો કાલની રાત્રિ એક જ છે, એટલે બધાએ શાંતિથી બેસવાનું છે. અને એવું લાગે તો ઓશીકું લઈ આવજો, પણ આયા ને આયા, બરાબર. એટલે હવે આપણે માઇકનો હવાલો નયનાબેનને આપીએ. જે જે બહેનોના એ નામ બોલશે એ રીતે બધા જ બહેનો આપણને બધાને ખૂબ રૂડા આશીર્વાદ પાઠવશે અને એ આશીર્વાદ આપણને આજીવન કામ લાગશે. તો હવે નયનાબેન આગળનો હવાલો સંભાળશે.